સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લો ના ઉપક્રમે મહિલા પાંખ, યુવા પાંખ, શહેર બ્રહ્મ સમાજ, જિલ્લા બ્રહ્મ સમાજ અને સનાતન ધર્મના પેરીદાર જે છે આ બધાને બળ સંપન્ન થાય. જુનાગઢ જિલ્લાના બ્રાહ્મણો, સાધુ સંતોના આશીર્વાદથી દર મહિનાની શિવરાત્રિએ આપણે સૌ બ્રાહ્મણો ભેગા થઈને બ્રાહ્મણો સિવાયના બ્રાહ્મણ પ્રિય લોકો જે છે એને સાથે રાખીને, સનાતન ધર્મને સાથે રાખીને આપણે આ એક યજ્ઞ રૂપે આપણે રુદ્રાભિષેક કરવાનું નક્કી કર્યું છે. ત્યારે જુનાગઢ જિલ્લાના તમામ બ્રહ્મ પરિવારો જે છે એ કંઈક સમાજને સેવા પ્રદાન કરે, એ સેવા પ્રદાન કરવા માટે સંપૂર્ણપણે એક થઈને મહાનગરથી માંડીને જુનાગઢ જિલ્લો એક થઈને આ અભિયાન જે છે એ અભિયાનમાં અમારી આખી જે ટીમ છે એ ટીમ ઘરે ઘરે ફરીને ઘર સુધી પહોંચાડીને આ આહવાન જે છે એ ઘર ઘર સુધી પહોંચાડીને આ પહેલો પ્રયોગ છે. આના પછી આવતી શિવરાત્રિ, જ્યારે મોટી શિવરાત્રિ આવે છે ત્યારે પણ આ જ કાર્યક્રમ કરવામાં આવશે. આવો મોટો કાર્યક્રમ, ઘણો બધો મોટો અભિષેક, રુદ્રાભિષેક કસ્તુરી દ્વારા આપણે જે કર્યો છે એનું ફળ સમાજને, રાષ્ટ્રને મળે, શાંતિ અને સંગઠન વધે એ હેતુથી આપણે આ કરીએ છીએ. આમાં જુનાગઢ મહાનગર, જુનાગઢ જિલ્લાના તમામ સનાતન ધર્મી જે છે એને આપણે આવતા વખતમાં આ કાર્યક્રમમાં આપણે આહવાન કરીએ છીએ, વિનંતી કરીએ છીએ અને ભવિષ્યમાં પ્રેસ, મીડિયા અને સાધુ સંતો પણ આપણને આશીર્વાદ આપે, સહકાર આપે એવી અપેક્ષા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
બ્રહ્મ સમાજ દ્વારા દર મહિને એક શિવ મંદિરે અભિષેક કરવાનો જે કાર્યક્રમ બ્રહ્મ સમાજે નક્કી કર્યો છે એને હું મારે સમર્થન આપું છું. અને આ કાર્યક્રમ દ્વારા દર દર મહિને એક કાર્યક્રમ થવાથી બધા માણસો ભેગા થાય, જેના અન્ન ભેગા એના મન ભેગા.
હા બાપા, હા.
નું સૂત્ર બનાવી અને જે કાર્યક્રમ કરે છે એ જ્ઞાતિ માટે ખૂબ સારો છે.
સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લા દ્વારા આયોજિત આજની આ પ્રથમ રુદ્રાભિષેક કાર્યક્રમમાં સૌપ્રથમ તો આપણા પૂર્વ કોર્પોરેટર ભૂપતભાઈ અને હિતેનભાઈ ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા એ બદલ અને તમામ પ્રેસ અને બાકીના જે શિવ ભક્ત પ્રેમીઓ અને સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓ આવ્યા એનો સૌપ્રથમ આભાર. વાસ્તવમાં આ કાર્યક્રમનું આયોજન સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જુનાગઢ મહાનગર, જુનાગઢ જિલ્લો અને અમારા અધ્યક્ષશ્રીએ કીધું એમ તમામ પાંખના લોકોની સહયોગથી જુનાગઢ શહેરના વિકાસ સાથે ગુજરાત અને ગુજરાત સાથે આપણા રાષ્ટ્રની ઉન્નતિ થાય એવા શુભ હેતુથી આ કાર્યક્રમ કરવાનું આયોજન કરેલું છે. જ્યારે જ્યારે રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્ર વિકાસની વાત આવે છે ત્યારે બ્રહ્મ સમાજ હંમેશા અગ્રેસર હોય છે. એ બ્રહ્મ સમાજના અગ્રેસર રહેવાના હેતુથી આ રાષ્ટ્ર, શહેર અને ગુજરાતના વિકાસ માટે હંમેશા બ્રહ્મ સમાજ તત્પર છે, રહેશે અને એના અનુસંધાને આ રુદ્રાભિષેક દર મહિનાની શિવરાત્રિએ આયોજન કરવાનું રહેશે. સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજના મહામંત્રી તરીકે હું તમામ સનાતન ધર્મ પ્રેમીઓને દર શિવરાત્રિએ અલગ અલગ શિવાલયોમાં આ આયોજિત રુદ્રાભિષેકમાં હાજર રહેવા અને શિવ અભિષેકનો લાભ લેવા માટે નિમંત્રણ પાઠવું છું. મહાદેવર. આજના આ કાર્યક્રમમાં અહીંયાના ભવનાથના વિશ્વેશ્વર મહાદેવમાં જે આયોજન થયું છે એમના મહંતનો પણ સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ વતી આભાર માનું છું. મહાદેવ.
બ્રહ્મ સમાજના ઈષ્ટદેવ મહાદેવ અને આજે સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લા અને મહાનગર દ્વારા એક સુંદર આયોજન કે મહાશિવરાત્રિના દિવસે મહાદેવને રુદ્રાભિષેક કરવાનું સુંદર આયોજન અહીંયા ભવનાથ ખાતેમાં કરવામાં આવ્યું હતું. કહે છે ને કે બ્રહ્મ સમાજ હંમેશા વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરતાં કરતાં કંઈ પણ સમાજને આપતો આવ્યો છે, તો આ એક નવો રાહ અમે ચિંધાવ્યો છે કે મહાશિવરાત્રિના દિવસે શંકર ભગવાનને, મહાદેવને રુદ્રાભિષેક કરવાનો. અહીંયા બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજના બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે મહાદેવને ચાહનારા ભક્તો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આજે અમે વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરીએ છીએ અને મહાશિવરાત્રિનો પાવન દિવસ આવી રહ્યો છે ત્યારે અમે મહાદેવને પ્રાર્થના કરવા અહીંયા બહોળી સંખ્યામાં બધા ઉપસ્થિત થયા છીએ. ફરીથી દર શિવરાત્રિએ આયોજન સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છ અને મહાનગર દ્વારા કરવામાં આવ્યું છે. બહેનોને અને ભાઈઓને નમ્ર વિનંતી કે દર શિવરાત્રિએ આ જુદા જુદા આયોજનનો બહોળી સંખ્યામાં લાભ લેજો. મહાદેવ હર, જય.
શૈલ શૃંગ શ્રમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર રાચે લોચન ભય લાલ લાલ ચંદન કી કોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી બરસાજે મુંડન કી કંઠમાલ વિષકહર દૈત્ય જાલ શશિક જાલ રુદ્રમાલ હરદયાલ રાજે બમ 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 ડમરુ બાજ નાદ વેદ સર્વસાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે. એવી જ ખુશાલી ભગવાન ભોળાનાથની અભિષેકની દર શિવરાત્રીના દિવસે દર મહિને સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લા મહાનગર યુવા અને મહિલા પાંખ દ્વારા જે કરવામાં આવી રહ્યો છે. આજે એની પ્રથમ અભિષેક, આજે પ્રદોષનો પણ ભાગ છે અને શિવરાત્રી પણ છે, એટલે ડબલ સમય સમન્વય છે એનો. જે ભાગ્ય રૂપે જે સમાજને મળ્યું છે, આજે અહોભાગ્ય છે આ લાભ. એના માટે સમસ્ત બ્રહ્મ સમાજ એકમેક થઈ રહે અને એકમેક થઈ ભગવાન ભોળાનાથનું રાષ્ટ્રનું કલ્યાણ કરે, સમાજનું કલ્યાણ કરે અને પોતાના વતનનું કલ્યાણ કરે એવી ગિરનાર તીર્થ ક્ષેત્રમાં પાવન ભૂમિમાં વિશ્વેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે અભિષેક કર્યો. રાષ્ટ્રની અને જન જનની સુખ શાંતિ માટે નમઃ પાર્વતી પતિ હર હર.
ભૂપતભાઈ શેઠિયા, વોર્ડ નંબર 1ના પૂર્વ કોર્પોરેટર. આજે શિવરાત્રિનો પર્વ હતો ત્યારે બ્રહ્મ સમાજના અગ્રણી અમારા પ્રફુલ્લ દાદા, કે જે પ્રખર રાષ્ટ્રવાદી છે, અને આજે શિવરાત્રિ નિમિત્તે એને એક સરસ કસ્તુરી મહાદેવનો એક અભિષેક કર્યો, અમને પણ એનો લાભ આપ્યો. બધા ભૂદેવોએ આજે વિશેષ તો મહાદેવને એ પ્રાર્થના કરી કે ભારત દેશની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે. જેમ ભગવાન શ્રી રામનું મંદિર બન્યું છે એમ અયોધ્યા અને કાશીની અંદર પણ ભવ્ય મંદિર બને એવી બધાએ લાગણી વ્યક્ત કરી છે. દેશની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે, બધા એક થઈને રહે એવી દાદાને અમે બધાએ પ્રાર્થના કરી છે. રાષ્ટ્રની ઉન્નતિ થાય અને મોદી સાહેબ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આપણો દેશ વિશ્વગુરુ બને એવી અમે વિશેષ દાદાને પ્રાર્થના કરી છે. મહાદેવ હર.